નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર ફરી એક વખત વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. અહીંયા મિત્રો તમે લાઈવ વિડીયોની અંદર જોઈ શકો છો કઈ રીતે ગુજરાતની અંદર ખાસ કરીને અરબી સમુદ્ર અને ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ગુજરાતની અંદર વરસાદ જોવા મળી રહી છે. જો કે વધારે વરસાદની આગાહી નથી, પરંતુ 2થી 3 દિવસ સુધી તેની અસર રહી શકે છે અને જેને કારણે અમુક વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ એટલે કે માવઠું પડી શકે છે. અહીંયા તમે લાઈવ પણ જોઈ શકો છો. તો આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી સાથે વાત કરવાના છે કે કયા જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી છે, કેટલો વરસાદ પડશે, ઠંડીને લઈને, ગરમીને લઈને અને ખાસ કરીને વાવાઝોડા સાથે પવનને લઈને પણ આગાહી કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલાં આપણે જોઈએ કે આ વાવાઝોડાની એટલે કે આ વરસાદની અસર છે એ કયા કયા જિલ્લાની અંદર થવાની છે. તો અહીંયા આપણે મિત્રો ખાસ કરીને સૌપ્રથમ લાઈવ જોઈ શકીએ છીએ કે ખાસ કરીને છેલ્લા 12 કલાકની અપડેટ પ્રમાણે અરબી સમુદ્રની અંદર અને ખાસ કરીને હિમાલયની અંદર, અહીંયા તમે જોઈ શકો હિમાલયની અંદર મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે અને સાથે સાથે મિત્રો અહીંયા હિન્દ મહાસાગરમાં, અરબી સમુદ્રમાં મોટી હલચલ જોવા મળી રહી છે. તેને કારણે જ મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે. મિત્રો અહીંયા 12 કલાકનો આપણે છેલ્લા ડેટા જોઈએ, જેથી તમને વધુ ખ્યાલ આવે કે છેલ્લા 12 કલાકની અંદર કઈ રીતે મિત્રો હલચલ છે જોવા મળી રહી છે. તો અહીંયા તમે લાઈવ જોઈ શકો છો કે આ જે અરબી સમુદ્ર છે, પેસિફિક મહાસાગર છે, આ વિસ્તારમાંથી ભેજ આવી રહ્યો છે અને આ ભેજ મિત્રો ખાસ કરીને ગુજરાત ઉપર થઈને આવી રીતે ફરી એક વખત હિમાલય તરફ મિત્રો જઈ રહ્યા, એટલે કે આવી રીતે ભેજ આવવાને કારણે હાલ મિત્રો ગરમીની અંદર વધારો થયો છે, ઠંડીની અંદર મિત્રો એકદમ ઘટાડો થઈ ગયો છે, ઉનાળા જેવી પરિસ્થિતિ છે, પવનની ઝડપ પણ મિત્રો ઘટી ગઈ છે, સાથે સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ આવી રહ્યા છે, એટલે કે તેની અસર પણ હજુ નથી, પરંતુ ખાસ કરીને હિન્દ મહાસાગર બંગાળની ખાડીવાળી જે સિસ્ટમ છે એ વધારે એક્ટિવ થવાને કારણે ગુજરાતની અંદર હાલ મિત્રો ઠંડીમાંથી રાહત મળી છે, પરંતુ આ સિસ્ટમ છે એ વરસાદ મિત્રો લાવવાની છે. અહીંયા તમે મિત્રો જોઈ શકો છો. ખાસ કરીને આપણે સૌપ્રથમ આજનો ડેટા જોઈએ તો હાલ મિત્રો જે પરિસ્થિતિ છે એ જોવા જઈએ તો એકદમ નોર્મલ છે, એટલે કે વધારે મિત્રો ખાસ કરીને કોઈ મોટી હલચલ નથી, પરંતુ અહીંયા તમે હિન્દ મહાસાગર બંગાળની ખાડીની પરિસ્થિતિ જોઈ શકો છો. ધીમે ધીમે મિત્રો તે મજબૂત બનવાને કારણે અને આ તમામ ભેજ મિત્રો ખાસ કરીને આગળ વધી અને અરબી સમુદ્રની અંદર મિત્રો ખેંચાઈ રહ્યો છે અને જે આગામી સમયની અંદર મિત્રો ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સાથે ભળી જશે. અહીં તમે જોઈ શકો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સાથે ભળી જવાને કારણે રાજસ્થાન, દિલ્હી, હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણાના ભાગો છે, તેમજ મિત્રો ઉત્તરાખંડ છે, ઉત્તર પ્રદેશ છે, દિલ્હી છે, આ ભાગોની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો તારીખ સાથેની મિત્રો આપણે માહિતી આપી રહ્યા છીએ. 2 તારીખથી મિત્રો ધુમ્મસમય વાતાવરણ છે એ જોવા મળવાનું છે, એ તમે સ્પષ્ટ જોઈ શકો છો. અને 3 તારીખે આની અસરને કારણે અહીંયા તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છની અંદર મિત્રો ખાસ કરીને તેની અસર છે જોવા મળવાની છે. અહીંયા તમે જોઈ શકો છો, જો કે 2થી 3 દિવસ સુધી અસર રહેશે, જેને લઈને પાકની અંદર ખાસ કરીને જે જીરું જેવા પાક છે, વરિયાળીના જે પાક છે, આ પાકની અંદર મિત્રો નુકસાન થઈ શકે છે. સાથે સાથે ઘઉંનો પાક પણ મિત્રો તૈયાર થઈ ગયો છે, ત્યારે આવા વખતે માવઠું પડે તો ઘઉંનો પાક પણ ઢળી જવાની સમસ્યા જોવા મળી શકે છે. મંગળવારની પરિસ્થિતિ જોઈ શકો છો, જો આવા સમયે માવઠું પડશે તો ખેડૂતોને ભારે નુકસાન પણ મિત્રો જોવા મળી શકે છે. મિત્રો આપણે ખાસ કરીને પવનની ઝડપ જોઈ લઈએ. પવનની ઝડપ છે એ મિત્રો ખાસ કરીને ઘઉંના પાકને છે એ મોટું નુકસાન કરતો હોય છે. તો ખાસ કરીને આપણે ઘઉંની વાત ખાસ કરીને પવનની ઝડપ જોઈ લેવી તો અહીંયા આપણે મિત્રો જોઈ શકો છો હાલ જે પવન ફૂંકાઈ રહ્યો છે એકદમ નોર્મલ છે. અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો એકદમ નોર્મલ પવન છે. વરસાદની આગાહી 2 તારીખથી હતી, તો ડાયરેક્ટ મિત્રો આપણે 2 તારીખે જોઈશું, કારણ કે જે પાણી પાણ આપ્યું હોય ઘઉંના પાકને તેના પછી મિત્રો ખાસ કરીને પવન ન હોવો જોઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો 2 અને 3 તારીખે વરસાદને લઈને આગાહી છે, તો ત્યારે તો મિત્રો એકદમ નોર્મલ અને આંચકાવાળો પવન છે, જુદા જુદા વિસ્તારમાંથી આવી રહ્યો છે, આંચકાવાળો પવન છે. અને ખાસ કરીને જોઈ શકો દક્ષિણ ગુજરાતમાં થોડોક પવન રહ્યો છે. 4 તારીખથી મિત્રો ખાસ કરીને ફરી એક વખત ખુલ્લું થશે. તો પવનની ઝડપ અહીંયા મિત્રો જોઈ શકો છો, પવનની ઝડપ મિત્રો કંઈ વધારે જોવા નથી મળી રહી, પરંતુ ગુરુવારથી જ્યારે વરસાદની સંપૂર્ણ તીવ્રતા ઘટી જશે અને ફરી એક વખત ઉત્તરના ઠંડા પવનો ફૂંકાશે ત્યારથી મિત્રો ખાસ કરીને પવન જોવા મળશે, એટલે કે ભારે ઠંડી જોવા મળશે. તો ખેડૂતોને ખાસ કરીને સાવચેતી રાખવાની. હાલ મિત્રો વરસાદને લઈને મિત્રો 3, 4 એટલે કે 2, 3 અને 4 તારીખે વરસાદને લઈને આગાહી છે અને ત્યારબાદ 6 અને 7 તારીખે પવનને લઈને આગાહી છે. તો ખેતીના પાકને ભારે નુકસાન પણ મિત્રો આવા સમયે થઈ જઈ શકે છે. તો જે પિયત કરવાનું હોય તેની અંદર ખાસ કરીને કાળજી રાખવી જોઈએ. ઠંડીનો હજુ પણ એક મોટો રાઉન્ડ મિત્રો બાકી છે. અહીંયા તમે જોઈ શકો છો આજની પરિસ્થિતિ પ્રમાણે ઠંડી મિત્રો નોર્મલ છે. બપોરનું તાપમાન પણ 30 ડિગ્રી 31 ડિગ્રીની આસપાસ જઈ રહ્યું છે, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો ગુરુવારથી ધીમે ધીમે તેની અંદર ઘટાડો થઈ રહ્યો છે. બપોરે જે તાપમાન 31ની આસપાસ જતું હતું તેની અંદર ઘટાડો, એટલે ફરી એક વખત ઠંડીનો રાઉન્ડ છે જોવા મળી શકે છે. કચ્છની અંદર 13, હળવદમાં 13 ડિગ્રી, એટલે કે શુક્રવારથી જ એટલે કે આ મહિનો ઉત્તરતાની સાથે જ મિત્રો ઠંડીનો રાઉન્ડ ફરી જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો જે તાપમાન જે 31-32 ડિગ્રી હતી તે 27 ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે. અને પહેલી તારીખે તમે જોઈ શકો છો 12 ડિગ્રી તાપમાન, અમુક જગ્યાએ 14 ડિગ્રી. તો ફરી એક વખત ઠંડીનો જોરદાર રાઉન્ડ આવી શકે છે. જો કે પવનની ઝડપ એકદમ નોર્મલ હોવાને કારણે વહેલી સવારે ઠંડી લાગે, પરંતુ દિવસ દરમિયાન છે એ ખાસ કરીને ઠંડીનો અહેસાસ ખૂબ જ ઓછો થાય તેવી શક્યતા છે. 2 અને 3 તારીખે વરસાદની આગાહી છે. તો ત્યારે મિત્રો ખાસ કરીને વરસાદને કારણે જે જે પટ્ટાની અંદર વાદળછાયું વાતાવરણ હશે તે તે વિસ્તારોની અંદર ખાસ કરીને ગરમીનો થોડોક અહેસાસ રહેશે, ગરમાળો રહેશે. સાથે મિત્રો એકદમ ઢક વાતાવરણ હોવાને કારણે બપોરનું તાપમાન પણ મિત્રો ખાસ કરીને વધારે હાઈ નહીં જાય. અહીંયા તમે જોઈ શકો છો 22-23 ડિગ્રીની આસપાસ છે એ બપોરનું તાપમાન મિત્રો બતાવી રહ્યા છે, 20 ડિગ્રીનું તાપમાન. અને ત્યારબાદથી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 5 અને 6 તારીખથી ઉત્તરના તેજ પવનો શરૂ થશે, તો તાપમાન અહીંયા તમે જોઈ શકો છો ઘટીને 11 ડિગ્રી 12 ડિગ્રી જોવા મળી રહ્યું છે. અને દિવસ દરમિયાન પણ ભારે પવનને કારણે 5 અને 6 તારીખે ફરી એક વખત ઠંડીનો મોટો રાઉન્ડ આવી શકે છે. બપોરનું 2 વાગ્યાનું તાપમાન જોઈ શકો છો 21 ડિગ્રી સુધી જ ઊંચું જઈ રહ્યું છે. એટલે કે ઠંડીનો રાઉન્ડ છે ફરી એકવાર હાડ થીજાવી નાખે તેવી ઠંડી જોવા મળી શકે છે. જો કે આ છેલ્લી ઠંડીનો રાઉન્ડ હશે, ત્યારબાદ મિત્રો ઠંડી જોવા નહીં મળે. અહીંયા મિત્રો છેલ્લે આપણે 11 તારીખની અપડેટ પ્રમાણે જોઈએ તો અહીંયા મિત્રો ઠંડી એકદમ ગાયબ થતી જોવા મળી રહી છે. એટલે કે 3-4 દિવસ મિત્રો ઠંડીનો રાઉન્ડ આવી શકે છે. ત્યારબાદ મિત્રો તાપમાન છે 32-31 ડિગ્રી સુધી જઈ શકે છે. તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને વરસાદને લઈને ઠંડીના રાઉન્ડને લઈને મિત્રો મોટી આગાહી છે. એક વરસાદનો રાઉન્ડ આવશે, ત્યારબાદ એક ઠંડીનો રાઉન્ડ આવશે, ત્યારબાદ મિત્રો ખાસ કરીને ચોમાસા એટલે કે ખાસ કરીને શિયાળાની મિત્રો અહીંયા વિદાય છે એ જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જોડાયેલા રહેજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.